અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ હાલતમાં એક વ્યક્તિનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. સૂત્રો દ્વારા મિરોલી ગામમાં એક મહિલાની હત્યા કરવામાં આવી છે, જે બાદ અસલાલી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી. મૃતકના પરિવારજનોની પ્રાથમિક શંકા છે કે હત્યાનો કેસ હોઈ શકે છે. જો કે ઘટના સ્થળની પરિસ્થિતિ જોતા આત્મહત્યાનો પણ દૂર સંભવિત માનવામાં આવી રહ્યો છે. ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તપાસ માટે ફોરેન્સિક ટીમને પણ બોલાવવામાં આવી છે, જેથી મૃતદેહની આસપાસ પુરાવાઓની સચોટ નિષ્કર્ષ પર પહોંચી શકાય. સૂત્રોના જણાવ્યા મુજબ, મૃતકની સાથેના પરિવારમાં ગયા કેટલાક દિવસોથી આંતરિક મતભેદ ચાલી રહ્યા હતા. પોલીસે આ મામલે મૃતકના પરિવારજનો અને નજીકના લોકોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે. હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને તેથી રિપોર્ટ બાદ વધુ સ્પષ્ટતા થવાની શક્યતા છે.